મારું નામ ઠુંબર આરતી કિશોરભાઈ છે. હું પ્રોફેસર સ્કૂલમાં ભણતી હતી અને એમાં A1 grade લઈ આવી છું. મારે 700માંથી 631 આવ્યા છે અને એમાં 98.59 પીઆર છે અને ટકા 90 છે. હું આ શાળા વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મારા આચાર્ય, સંચાલક અને મારા પરિવારના સપોર્ટથી મને આજે ખૂબ ગર્વ છે કે મારા એટલા ગ્રેડ ને નંબર આવ્યા.
મારું નામ સિંધવ ક્રીમ ધીરુભાઈ છે. હું પ્રોફેસર એકેડેમીમાં ધોરણ 12માં અભ્યાસ કરતી હતી. શાળાના સહકારથી મને ખૂબ સારા માર્ક આવ્યા છે. હું કેશોદ સેન્ટરમાં પ્રથમ નંબરે આવી છું. મારે 700માંથી 657 માર્ક્સ આવેલા છે અને 99.80 પીઆર આવેલા છે. A1 grade સાથે હું પાસ થઈ છું, જેમાં શાળાનો ખૂબ સહકાર મળ્યો છે. મારા માતા પિતાનું પણ ખૂબ માર્ગદર્શન મળ્યું છે, જેનો હું ખૂબ આભાર માનું છું.
શ્રી પટેલ વિદ્યાર્થી મંદિર આશ્રમ સંચાલિત શ્રી જીડી વાછાણી કન્યા વિદ્યાલયમાં હું મકવાણા હર્ષિતા જગદીશભાઈ ધોરણ 12માં અભ્યાસ કરતી હતી. માર્ચ 2025 દરમિયાન યોજાયેલ બોર્ડની એક્ઝામમાં મેં કેશોદ કેન્દ્રમાં દ્વિતીય તેમજ શાળામાં પ્રથમ ક્રમાંક મેળવેલ છે. તે માટે હું માનનીય આચાર્યશ્રી, શિક્ષકગણ તેમજ મેનેજમેન્ટની ખૂબ ખૂબ આભારી છું. સમગ્ર કેશોદ સેન્ટરમાં દીકરીઓને રક્ષણ પૂરું પાડતી, તેમની દેખભાળ રાખતી એકમાત્ર સંસ્થા જીડી વાછાણી છે. આ શાળામાં દીકરીઓને સહઅભ્યાસીય પ્રવૃત્તિઓ, સ્વરક્ષણની તાલીમ તેમજ વ્યાવસાયિક માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. તેમજ દરેક વર્ગખંડમાં સ્માર્ટ બોર્ડ સાથે આધુનિક શિક્ષણ પૂરું પાડવામાં આવે છે. તો દીકરીઓને ઉચ્ચ અભ્યાસ માટે કેશોદની બહાર જવાની કોઈ જરૂર નથી. કેશોદની અંદર જ આપણે સર્વશ્રેષ્ઠ સંસ્થા જીડી વાછાણી કન્યા વિદ્યાલય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
તો તમે ખૂબ પ્રગતિ, ખૂબ ખૂબ પ્રગતિ કરો અને આગળ વધો એવી શુભકામના. ખૂબ લડે અને આગળ વધે અને જીવનમાં ખૂબ પ્રગતિ કરે એવી.
જીવનમાં રાજી છે, 20-25 ઉપર છે.